Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું વધેલી રોટલીના બટકાની રેસીપી. તો આ રેસીપી છે તે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી અને ખૂબ જ ઓછા સમયમાં બની જતી એવી આ રેસીપી છે. અને આ રેસીપી નાના બાળકોથી લઈ મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે એવી આ રેસીપી છે. અને તેને તમે ચા સાથે કે પછી કેરી સાથે કે એમનેમ પણ તેને ખાઈ શકો છો. અને આ રેસીપી સવારમાં કે બપોર પછીના સમયમાં ગમે ત્યારે તેને બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ એવી સરસ એવી આ ટેસ્ટી રેસીપી છે. તો મિત્રો, આ રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો મિત્રો, ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા વધેલી રોટલી લીધેલી છે. તો હવે તેના આપણે બટકા કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતના આપણે બટકા કરી લીધેલા છે. તો હવે આપણે એક પેન મૂકીશું, ગેસ ઓન કરીશું, પેન મૂકીશું. ગેસની ફ્લેમ છે તે આપણે લો રાખીશું. ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આમાં આપણે બહુ તેલનો યુઝ નથી કરવાનો. તો હવે આપણું તેલ છે તે આવી ગયું છે. તો એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, એક ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, હાફ ટીસ્પૂનથી પણ ઓછી હિંગ એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આપણે જે બટકા કરેલા છે રોટલીના તે એડ કરીશું. એક ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરી દઈશું. ચટણીનો યુઝ તમે જેટલું તીખું ખાતા હોય એટલો કરી શકો છો. હવે તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે બટકા છે વઘારેલા તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. જો તમને થોડા કડક ભાવતા હોય તો વધારે વાર રહેવા દેવાના અને થોડાક તમને પોચા ભાવે તો થોડુંક આપણે ઓછું રહેવા દેવાનું. અને ગેસ છે તે આપણે હવે ઓફ કરી દઈશું અને હવે એક પ્લેટમાં લઈ લઈશું. એક ડીશ લઈશું, એમાં આપણે જે બટકા વઘારેલા છે તે એડ કરીશું.
તો તમે જોઈ શકો છો કે આપણો જે ખૂબ જ એવો ટેસ્ટી અને બે જ મિનિટમાં બની જાય એવો હલકો ફુલકો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ એવી લાગશે. ચા સાથે કે તમે કેરી સાથે, કોઈ પણ સાથે અથવા એમનેમ પણ તમે તેને ખાઈ શકો એવો આ ખૂબ જ એવો સરસ નાસ્તો બન્યો છે. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.